આ એક વસ્તુ તમે ફક્ત પાણીની અંદર ઉમેરી દેશો એટલે તમે ક્રીમી અને ઘટ દૂધપાક તૈયાર કરી શકો છો, એ પણ ફક્ત 10 જ મિનિટની અંદર અને કોઈ પણ જાતના દૂધ ક્રીમનો યુઝ કર્યા વગર. હાલમાં શ્રાદ્ધ માસ ચાલી રહ્યો છે એટલે બધાના ઘરે દૂધપાક તો બનતો જ હોય છે. તો ઘણી લેડીઝ જોબ કરતી હોય છે તો તેને દૂધપાક બનાવવું ખૂબ ઝંઝટનું કામ લાગતું હોય છે, કારણ કે તેમાં સમય પણ ખૂબ વધારે લાગે છે અને વળી દૂધને ચલાવતા જવાનું અને કલાકો સુધી આપણે દૂધને ઉકાળવું પડતું હોય છે. પણ હું આજે તમારા માટે એવું પ્રીમિક્સ લઈને આવી ગઈ છું કે તમે દૂધપાક ફક્ત 10 જ મિનિટની અંદર તૈયાર કરી શકો છો, એ પણ કોઈ પણ જાતના દૂધનો ઉપયોગ કર્યા વગર. તો તેના માટે આપણે ગેસ ઉપર એક પેન રાખી દેવાનું છે અને તેની અંદર આપણે 5 ચમચી બાસમતી ચોખા લેવાના છે. ચોખાને આપણે પહેલાં સારી રીતે કપડામાં સાફ કરી લેવાના છે, ધોવાના નથી. તો ગેસની ફ્લેમ ઓન કરી દેશું અને ફક્ત 1થી 2 મિનિટ માટે જ ચોખાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાના છે. ચોખાને આપણે વધુ શેકવાના નથી. આ પ્રોસેસ કરવાથી આપણા દૂધપાકનું પ્રીમિક્સ તૈયાર થશે, તેની સેલ્ફ લાઈફ વધી જશે. તો ચોખા અહીંયા સરસ શેકાઈ ગયા છે. વધુ પડતા આપણે તેને બ્રાઉન નથી કરવાના. તો ચોખાને આપણે આ રીતે પ્લેટમાં ઠંડા થવા માટે રાખી દેવાના છે. તે જ પેનની અંદર આપણે 20થી 25 નંગ જેટલા કાજુ ઉમેરી દેવાના છે. કાજુને પણ આપણે સારી રીતે શેકી લેવાના છે. 2થી 3 મિનિટ માટે જ કાજુને શેકવાના છે, તેને પણ આપણે વધુ ગોલ્ડન બ્રાઉન નથી કરવાના. દૂધપાકમાં કાજુ ઉમેરવાથી દૂધપાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો જે લેડીઝ તમારા ગ્રુપમાં જોબ કરે છે તેને આ રેસીપી જરૂરથી શેર કરજો. તો કાજુને પણ આપણે ઠંડા કરી લેવાના છે. તો અહીંયા આપણા ચોખા ઠંડા થઈ ગયા છે. ટોટલ આપણે 5 ચમચી ચોખા લીધા હતા, એમાંથી આપણે 2 ચમચી ચોખા આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું અને 3 ચમચી ચોખા છે તેને આપણે આ રીતે મિક્સર જારમાં ઉમેરી દેવાના છે. સાથે આપણે ચોથા ભાગનું જાયફળ લેવાનું છે. એક જાયફળ હોય તેનો આપણે તોડીને ચોથા ભાગનું જાયફળ ઉમેરવાનું છે અને 4થી 5 નંગ આપણે એલચી લીધી છે મીડિયમ સાઇઝની. હવે આને આપણે પીસી લેવાનું છે. તો આ રીતનું આપણું મિશ્રણ તૈયાર છે. જો તમારે એકદમ ફાઇન જોતો હોય દૂધપાક તો તમારે આ મિશ્રણ ચાળવાનું છે, પણ આપણે તેને નથી ચાળી રહ્યા. હવે આપણે જે ચોખા આખા રાખેલા હતા તે ઉમેરી દેવાના છે. સાથે આપણે 300 ગ્રામ મિલ્ક પાવડર ઉમેરવાનો છે. આ મિલ્ક પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાન ઉપર આસાનીથી મળી જશે. તો આ બાજુ આપણા કાજુ પણ ઠંડા થઈ ગયા છે, તો કાજુને પણ આપણે પીસી લેવાના છે. કાજુનો પણ એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. દૂધપાકની જાન એવી ચારોળી. ચારોળી તો આપણે જરૂરથી ઉમેરવાની છે, કારણ કે તેના વગર તો દૂધપાક અધૂરો જ છે. તો 1 ચમચી ચારોળી, પિસ્તા, બદામની ફ્લેક્સ અને થોડા રોઝ પેટલ એડ કરી દેવાના છે, જેથી આપણા દૂધપાકનો દેખાવ પણ ખૂબ સરસ આવે. જો તમને કેસર ફ્લેવરનો દૂધપાક પસંદ હોય તો તમારે અહીં ચપટી કેસર ઉમેરી દેવાનું અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો.
તો એ બધી વસ્તુને આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો તૈયાર છે આપણું દૂધપાક માટેનું પ્રીમિક્સ. જો આ પ્રીમિક્સ તમે બનાવી લીધું એટલે તમે ફક્ત 10 જ મિનિટની અંદર દૂધપાક બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે બનેલું પ્રીમિક્સને તમે એરટાઇટ બોટલમાં ભરીને 15થી 20 દિવસ સુધી ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો. અને ફ્રીઝમાં સ્ટોર કરશો તો મહિનો સુધી પણ એવું ને એવું રહેશે, પણ તમારે એરટાઇટ બોટલમાં જ પેક કરવાનું છે. તો આપણું પ્રીમિક્સ તો તૈયાર છે. હવે તેમાંથી આપણે દૂધપાક કેવી રીતે તૈયાર કરવો તે જોશું. તો તેના માટે આપણે અહીંયા 500 ml પાણી લીધું છે. આટલા માપથી તમે 3 વ્યક્તિઓને સર્વ કરી શકો તેટલો દૂધપાક બનીને તૈયાર થાય છે. અને આપણે જે પ્રીમિક્સ બનાવેલું છે તેમાંથી તમે 1.5 લીટર જેટલો દૂધપાક બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા 500 ml આપણે પાણી ઉમેરી દીધું છે અને પાણીમાં આપણે સરસ બોઇલ આવવા દેશું. હવે જે આપણે પ્રીમિક્સ તૈયાર કરેલું તેમાંથી આપણે અડધું પ્રીમિક્સ આ રીતે કાઢી લેવાનું છે. તો અહીંયા પાણીમાં સરસ બોઇલ આવી ગયો છે. તો હવે આપણે જે પ્રીમિક્સ તૈયાર કરેલું તેને ઉમેરી દેવાનું છે અને વિસ્કરની મદદથી આપણે સરસ ફેટી લેવાનું છે, જેથી આપણા દૂધપાકની અંદર કોઈ પણ ગાંઠા ન પડે. રોઝ પેટલ તમને પસંદ હોય તો જ તમારે ઉમેરવાના છે અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે અને જ્યાં સુધી ચોખાનો દાણો ન ચડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. આ દૂધપાક બનાવતી વખતે ખાલી એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ખાંડ પહેલાં નથી ઉમેરવાની. જો ખાંડ પહેલાં ઉમેરી દેશું તો આપણો ચોખાનો દાણો છે તે સારી રીતે કૂક નહીં થાય, એટલા માટે આપણે ખાંડને પછી ઉમેરવાની છે. એટલે આપણે પ્રીમિક્સ સાથે ખાંડ નથી ઉમેરેલી. શ્રાદ્ધ માસ ચાલી રહ્યો છે એટલે બધી લેડીસો તેના ઘરે દૂધપાક અથવા ખીર તો તૈયાર કરતી જ હોય છે, પણ ઘણી લેડીઝ વર્કિંગ વુમન હોય છે અને તેની પાસે એટલો બધો સમય નથી હોતો કે જે કલાકો સુધી દૂધ ઉકાળીને દૂધપાક તૈયાર કરી શકે. તો તેના માટે આ રેસીપી એકદમ બેસ્ટ છે. હવે તે ખીર બને એનાથી ઓછા સમયમાં દૂધપાક તૈયાર કરી શકશે, એ પણ પાણીની અંદર દૂધનો ઉપયોગ કર્યા વગર. આ રીતથી બનેલા દૂધપાકનો ટેસ્ટ તો કાંઈક અલગ જ હોય છે. આ દૂધપાક પીસો એટલે એકદમ માવા જેવો ટેસ્ટ આવશે. તો અહીંયા 6થી 7 મિનિટ જેવો સમય થઈ ગયેલ છે અને હવે આપણે ચોખાને ચેક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો ચોખા આપણા સરસ એવા મેશ થાય છે, એટલે આપણો દૂધપાક તૈયાર છે. આ રીતે ચોખા સરસ મેશ થાય પછી જ આપણે તેની અંદર ખાંડ ઉમેરવાની છે અને દૂધપાક પણ સરસ એવો ઘટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ચમચા પાછળ પણ સરસ એવું કોટિંગ થાય છે. તમે જોઈ શકો છો દૂધપાક આપણો કેટલો ક્રીમી બનીને તૈયાર થયો છે અને ઘટ પણ સરસ છે. તો અહીંયા આપણે દૂધપાક વધુ મીઠો નથી બનાવવો, એટલે ફક્ત આપણે 3 ચમચી જ ખાંડ ઉમેરેલી છે. ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. ખાંડ ઉમેરી દઈ પછી આપણે તેને 2 મિનિટ માટે થવા દેવાનું છે. પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે દૂધપાકને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડો થવા દેશું. દૂધપાકને તમે ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડો પણ સર્વ કરી શકો છો, બંને રીતે ટેસ્ટી જ લાગે છે.
તો દૂધપાકને આપણે સર્વ કરીએ ત્યારે ઉપરથી ફરી આપણે થોડા ડ્રાય ફ્રૂટ છાંટીને ગાર્નિશ કરી દેવાનો છે અને ભરપૂર માત્રામાં આપણે ચારોળી ઉમેરીશું. ચારોળી વગર તો દૂધપાક અધૂરો જ છે. તો આ ગરમા ગરમ દૂધપાકને તમે પૂરી કે બે પડવાળી રોટલી સાથે સર્વ કરી શકો છો. બે પડવાળી રોટલી કઈ રીતે બને છે તેની રેસીપી પણ આપણે આગળના વિડીયોમાં આપેલી જ છે, તો તમે ત્યાં જઈને તે વીડિયો પણ જરૂરથી જોજો. અને આ દૂધપાક પ્રિમિકસ બનાવવા માટે આપણે જેટલી સામગ્રીનો યુઝ થયેલો છે તેની માહિતી અને માપ આપણે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે, જેથી તમે પણ એકદમ પરફેક્ટ રીતે આ દૂધપાક પ્રિમિકસ તૈયાર કરી શકો. આટલા માપથી તમે 1.5 લીટર જેટલો દૂધપાક બનાવીને તૈયાર કરી શકો છો, એ પણ પાણીમાં દૂધનો ઉપયોગ કર્યા વગર. Thank you for watching.